સચિન પલસાણા હજીરા હાઈવે ઉપર આવેલા વાંજ બ્રિજ અને આલ્ફા હોટલના રોડ પરથી સચિન પોલીસે કેમિકલથી બનાવેલું અઢાર હજાર લીટર બાયોડીઝલ પકડી પાડ્યું હતું. પોલીસે બે ઈસમો સહિત રૂપિયા તેતાળીસ લાખ પાંત્રીસ હજારના મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે. સચિન પલસાણા હજીરા હાઈવે વાંચ બ્રિજ અને આલ્ફા હોટલના વચ્ચે એક ટેન્કરમાં ગેરકાયદેસર રીતે કેમિકલથી બનાવેલા બાયોડીઝલ જેવું ભળતું ઈંધણનો ફ્યુલ લાવીને ઠલવાઈ રહ્યું હોવાની બાતમી બાદ વોચ ગોઠવવામાં આવી હતી. રેડ કરી એક ઈસમ કિશોર અનિલ યાદવને ઝડપી પાડવામાં આવ્યો હતો. ઈંધણનું નિરીક્ષણ કરવા તથા જરૂરી નમૂના મેળવવા માટે એફએસએલ અધિકારીને સ્થળ ઉપર બોલાવવામાં આવ્યા હતા. પરીક્ષણ દરમિયાન બાયોડીઝલ જેવું ભળતું ઈંધણ મંગાવનાર આશીષ કુમાર જગદીશભાઈ પટેલને પકડી પાડવામાં આવ્યા હતા. વધુમાં જણાવ્યું હતું કે પકડાયેલા ઈસમો પાસેથી બાયોડીઝલ જેવું ભળતું ઈંધણ અઢાર હજાર લીટર, જે પૈકી એક લીટરની કિંમત રૂપિયા નેવું લેખે કિંમત રૂપિયા સોળ લાખ વીસ હજાર, ટેન્કરની કિંમત રૂપિયા બાર લાખ અને બ્રેઝા કારની કિંમત રૂપિયા છ લાખ તથા બંને ઈસમો પાસેથી મળી આવેલા અલગ અલગ કંપનીના બે મોબાઈલ ફોનની કિંમત રૂપિયા પંદર હજાર મળી કુલ્લે કિંમત રૂપિયા ચોત્રીસ લાખ પાંત્રીસ હજારની મત્તાનો મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે. આરોપીઓ કિશોર અનિલ યાદવ તથા આશીષ કુમાર જગદીશભાઈ પટેલની ધરપકડ કરાઈ છે, જ્યારે આરોપી જ્વલકુમાર કનુભાઈ પટેલ, પિયુષ પટેલ, આરોપી જેન કે પેટ્રોગેલ્સ પ્રાઇવેટ લિમિટેડ, પ્લોટ નંબર ત્રણ ચાર, સર્વે નંબર બસો સાત, ઉમરકુઈ, સેલવાસના અધિકૃત અને જવાબદાર ઇસમને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.